જામનગરના કાલાવડ પાસેના જાલણસર ગામે ખેડૂતની ભેંસને વીજ કરંટ લાગતા મોત. ટીસી સબસ્ટેશનમાં ખુલ્લા વાયરો હતા. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના જાલણસર ગામે PGVCLની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં કાલાવડના જાલણસર ગામના ખેડૂત ધર્મેશભાઈ નાથાભાઈ ઠુમ્મરની ભેંસને વીજ કરંટ લાગતા મૃત્યુ પામી. ટીસી સબસ્ટેશનમાં ખુલ્લા વાયરો હતા, તેમાં વીજ કરંટ ચાલુ હોય ભેંસ નજીકથી નીકળતા શોર્ટ લાગતા સ્થળ પર જ મૃત્યુ પામી. ગામમાં અનેક જગ્યાએ ખુલ્લામાં વાયરો પડ્યા છે. ગામ લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં PGVCLના અધિકારીઓ ધ્યાને લેતા ન હતા, જેથી ગ્રામજનોમાં રોષ છે. માલધારી અને ખેડૂતના પશુ ચરાવવા માટે જતા હોય છે અને જો મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ? હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, Tanna Samachar, Jamnagar.